નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં કૃષ્ણ ભગવાન માટે વિવિધ શણગારની ખરીદી કરતા લોકો જોવા મળ્યા. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર કૃષ્ણને જન્મ લીધો હતો. આ દિવસે કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે. ચાલો જાણીએ કે મથુરા વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર કૃષ્ણનો જન્મ પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલાં થયો હતો. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણા નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલ મથુરામાં તેમનો જન્મ થયો હતો. આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે સોળ ઓગસ્ટના દિવસે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન કૃષ્ણના વાઘાનો મુકુટ આંખો કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં જોવા મળ્યા હતા અને લાલજીને લાડ લડાવવા માટે કોઈ પણ કચાશ ન રહી જાય તે માટે વિવિધ પ્રકારના આભૂષણો અને શણગારની ખરીદી કરતા લોકો જોવા મળ્યા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સૌ સૌ પ્રથમ તો ચાર દિવસ પછી જન્માષ્ટમી છે, એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના. આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે, સંખેડાના ઝૂલા છે, પિત્તલના ઝૂલા છે, વ્હાઇટ મેટલના ઝૂલા છે, પછી જરદોશીના મુકુટ છે, માળા છે, ડાયમંડના સેટ છે. તમે જોઈ રહ્યા છો, આપણી તે દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તુની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણા ત્યાં ઉપલબ્ધ છે.
દર વર્ષે આ વર્ષે વાઘામાં શું ફરક?
દર વર્ષે દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે. જરદોશી છે, પછી કચ્છ મોતીના છે, દર વર્ષે નવું નવું આવે છે આપણા ત્યાં.
કેટલા ટકાનો વધારો છે આ
એવું કંઈ નહીં, પણ દર વર્ષે કરતાં આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે. મોહિત જોશી.